દોસ્તો, આપણે જેમ જેમ આગળ જઈએ એમ તો ડેન્જર ઝોન બધું જ જાય. જુઓ તો ખરી ખાલી. તો કાકા પાણીમાં બધા ચાળ પડી ગયા, કોઈ રસ્તા જ નહીં કોઈ જગ્યાએ. બોલો, ભારે વરસાદ કરે. હજુ પેલો બીજો વરસાદ છે, હજુ કોઈ જગ્યાએ રસ્તા જ નહીં જાય. દોસ્તો, સેમ રસ્તે આવી ગયો પાછું. અને સેમ રસ્તે આ રસ્તે આવવા માટે આમ ફરીને આ રસ્તે આવવું પડ્યું 5 કિલોમીટર. બોલો, આ ઝાડ જુઓ ખાલી, બધી જગ્યાએ પડી ગયા. બે બે જુડવા આટું, બે બે એક જ કંપનીની પ્રોડક્ટ લાયા. તું તો પકોડી ટાઈમ પકોડી બહુ ખાઈ લઈએ. પેલો ફોટો તારે મેલે વિશાલ ભાઈ પકોડી ખવડાવે, બરોબર. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. અને દોસ્તો, આજનો માહોલ કંઈક એવો છે કે આમ તો ઘરે જઈને પછી શાંતિથી વિડીયો લો. તમને ખબર છે કાલનો વ્લોગ જોયો તો હું હતો બારે, વાવાઝોડું વરસાદ ફૂલ હતો, તો મારે જે નીકળવાનો રસ્તો હોય ઘરે જવા માટે એ રસ્તો જ નહીં. શું કરવાનું? આ જોવો તો ખાલી બધા ઝાડ પડી ગયા. આ તો જેમ કે ઠીક છે, પણ આ બાજુ એકદમ બિલકુલ બંધ છે. તો હવે જાવું જ્યાંથી, હવે કોઈ મતલબ ઘરે જવાનો કોઈ રસ્તો જ નહીં. હવે આમ ફરીને કદાચ 5-10 કિલોમીટર દૂરથી જવું પડશે એવું લાગે. આમ તો નથી રીલ વિડીયો બનાવવો, પણ હવે બનાવવો પડે. શું કરે, જાવું કેવી રીતે કરે? હજુ તો નોકરી જવાનું બાકી છે. દોસ્તો, નીકળે શું વચ્ચે ફસાઈ, બે બાજુ ઝાડ પડી ગયા, વચ્ચે બાજુ ઊભો છું, જાવું ક્યાં હવે? ચાલો તો બીજો કંઈક રસ્તો ગોતીએ, ડબલ જવું પડશે લાગે એવું. રસ્તો તો બીજો ગોત્યો, પણ એ કારણે દાદાના દર્શન થઈ ગયા. જય દાદા, જય વિઘ્નહર્તા. તો ગણપતિ દાદાના દર્શન કરીને હવે નીકળું તો બીજો રસ્તો ગોત્યો આપણે. દોસ્તો, સેમ રસ્તે આવી ગયો પાછું. અને સેમ રસ્તે આ રસ્તે આવવા માટે આમ ફરીને આ રસ્તે આવવું પડ્યું 5 કિલોમીટર. બોલો, આ ઝાડ જુઓ ખાલી, બધી જગ્યાએ પડી ગયા. હાલની વાત કરીએ તો બધી જગ્યાએ સેમ જ છે. બધા રસ્તા ટૂંકા થઈ ગયા, બધી જગ્યાએ ઝાડ પડી ગયેલા. દોસ્તો, આપણે જેમ જેમ આગળ જઈએ એમ તો ડેન્જર ઝોન બધું જ જાય. જુઓ તો ખરી ખાલી. તો કાકા પાણીમાં બધા ઝાડ પડી ગયા, કોઈ રસ્તા જ નહીં કોઈ જગ્યાએ. બોલો, ભારે વરસાદ કરે. હજુ પેલો બીજો વરસાદ છે. દોસ્તો, હજુ તો શરૂઆત છે ખાલી, તમે જુઓ તો ખરી. હજુ તો ખાલી પેલો બીજો વરસાદ, હજુ આખું ચોમાસું બાકી. હજુ કોઈ જગ્યાએ રસ્તા જ નહીં જાય. હજુ આખું ચોમાસું બાકી. તો દોસ્તો, આપણે આવી ગયા કંપનીમાં, બાઇક કરી દીધું પાર્ક. જય માતાજી. તો દોસ્તો, આપણે આપણી કંપનીમાં આવી ગયા, કારણ કે પછી ઘરે જવું નહોતું, પછી ઘરે જવું હવે ટાઈમ બગાડો અને નોકરી તો જવાનું જ હતું. તો ફાઇનલી આવી ગયો આપણી કંપનીમાં. હવે કામ બામ બતાવીએ, પછી નીકળીએ સાંજે ઘરે, બપોર પછી. અમારા ભાઈબંધ ગાડી ક્યાંથી લઈ જાય છે મોઢું હંતાડીને. હવે આપણે રિટર્ન થઈ ગયા, આપણે ઘરે જઈએ હવે ઘર તરફ. કંપનીનું કામ પૂરું, બપોરના 2 વાગ્યા છે. મહેમાન જવા દો ગાડી વચ્ચે આવી ગયા, અમે કોઈ કહેતા નહીં એટલે. હા, ભાઈબંધ બેઠો હોય.
કે ભાઈ, સારું હે ને? મજા? અને આ ઠેલી બેલી કેમ લઈને આવ્યા હો? મરચું લાયા હો? એવું હે? દોસ્તો, કંપનીની વાત કરીએ તો આમ તો જોવા જાય તો બધા શરમ તો આવે જ, કારણ કે કામકાજ એવું હોય ને, કપડાં બદલી બદલી કામ કરતા હોય બધા, એટલે શરમ આવે બધા. એટલે આપણે નહીં આવે કોઈક આપણે વિડીયો બનાવતો હોય તો આપણે તો નહીં ધોઈને આવ્યા ને એટલે. તો આવી જઈએ આપણું હોન્ડા. હવે નીકળીએ આપણે ઘર તરફ. આવવાનું ઘરે?
આવવાનું છે ને.
લેવડો તો આ જઈએ હંગા તંગા. બાઈક લાયા હો?
રિક્ષા લઈને આયા.
રિક્ષા આવે, હે, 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 હે. પૈસા પાલટી હે, પોતાની રિક્ષા લઈને આવો. લ્યો દોસ્તો, પેટ્રોલનું નખાઈ લે, કારણ કે કાલનું આપણે મોટા ભાઈનું પેટ્રોલ બાળીએ છીએ. ઓ માહી. દોસ્તો, મને લાગ્યું કે ખાલી એ બાજુ જ છે તુફાન. આપણા ગામમાં તો આપણે હવે જઈએ, આપણા ગામ બાજુ પણ એ જ વરસાદ છે અને એ જ છે બધું તૂટી ગયેલો ઝાડ ને એવું. નુકસાન તો ઘણું બધું છે. ઝાડ તો બધી જગ્યાએ, બધી જગ્યાએ ઝાડ તૂટી ગયા. બોલો. ઓ, બહુ તુફાન આવી ગયો લાગે. તો દોસ્તો, ફાઇનલી હું આવી ગયો ઘરે અને હવે જમી લઉં, કારણ કે ટિફિન તો લઈને તો ગયો. સવારે બારોબાર ગામથી ગયો હતો નોકરી ઉપર, તો ડાયરેક્ટ આવી જમવા બેસી ગયો ફ્રેશ થઈ. મસાલામાં મસ્ત ઠંડી છાશ પી લઉં. અમારે યલો છાશ પીવે છે. તાર શું પીવાનું? છાશ પીવાના? નહીં પીતો? દૂધ પીએ તું? ચા પીવાના કે ગટર હતા ચાની. તો દોસ્તો, ખાઈ પીને ધાબા પર આવ્યો હતો અને વિડીયો એડિટ કરતો હતો, કારણ કે આજ અપલોડ કરી દીધો આજનો વિડીયો, અને આજે ચાલુ છે તો કાલે આવશે. અને વિડીયો અપલોડ કર્યો અને થોડો આરામ તો શું કરે, એવું લાગે કે આરામ કરું, પણ વિડીયો અપલોડ કરતો હતો. તો હવે જાઉં નીચે, ફ્રેશ થઈ લઉં, નાવું થોડું છે હજુ તો, કારણ કે કાલના એના એ જ કપડાં છે, બહાર ગયા હતા એના. તો દોસ્તો, આપણે ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છીએ નહીં ધોઈને રેડી, અને આપણે એક કામ આપી દીધું છે, બાઇક લઈ અને જવાનું છે દહીણું દળવા માટે બાજુના ગામમાં. ફરીથી એ જ કામ. હવે અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું પહેલાં ગયા હતા. તો જઈએ આપણે, દોસ્ત કોઈ આવે તો નાસ્તો બાસ્તો કરીએ કંઈક. ઘણું પાલે પાલે મસ્તી કરી રહ્યા, બે ગયા. હા, પેલાને મજા આવે, પેલાને મજા આવે. <laughs> એ પાલે પાલે, મજા આવે બેને. લ્યો, આ કોમેડી છે ને પણ જો ને. વિજયભાઈ બાબલા જેવા થયા, જુઓ ખાલી. હું આવ્યો તો વિજયભાઈ ઘરે આમ તાકી દે. હા, આમ તો તું આમ તાકજે. આ કોને શું થયું? આ મોઢા જેવો કરે. આજે થી બધું હે દોસ્તો, રાતે વરસાદ પડે એમાં બધા બીમાર થઈ જાય, છોકરા બધાને આવતી હોય. અમારા ભણાભાઈને એવું થયું હોય. એ ફૂટી જાય હમણાં, પડશે ના હમણાં. ભૂંડ માં જો ખાલી, બે ભાઈબંધ જુઓ ખાલી. એ યુટ્યુબર, આ યુટ્યુબર તો જુઓ ખાલી. આ બે એક જુડવા ચેક કર્યું, આ બે આઢું હોય દોસ્તો. સમજા કઈ બે બે જુડવા આઢું.
બે બે એક જ કંપનીની પ્રોડક્ટ લાયા.
ખવડાવે કોણ?
કરો વારો, મારો વારો પતી ગયો.
તમારો વારો. યુટ્યુબ કોણ? એ ખવડાવે.
યુટ્યુબર આ રહ્યું લખેલું બાઈક જી યુટ્યુબર ખબર બરાબર. હારે તમારો વારો આવી ગયો.
એ વિશાલનો વારો.
ના ભાઈ ના, તમારો વારો લે અડજો.
આ કિમનો વારો? આપણા જો પૈસા હતા.
આજે હજુ પણ વારો નહીં લેવા, આખો તો વારો ના લેવાય.
પૈસા હારો.
તો આપણે ચંદ્રજી બે જણ નીકળ્યા અને આમાં આઢું આઢું નીકળ્યા બધા. તો આવી ગયા આપણે દળું દળા માટે. હવે મૂકી દીધું કારણ કે આપણી ઘરની ખરાબ થઈ જાય.
એ કોણ આવ્યો?
તું તો પકોડી ટાઈમ પકોડી બહુ ખાઈ લઈએ. ચંદ્રસિંહ કોણ આવ્યું? કોણ આવ્યું? વિશાલભાઈ. હા, વિશાલભાઈ પકોડી ખવડાવે. અમદા કરે જો આમ તારા બહુ ભાઈ પેલા સ્ટાર્ટિંગ મેલી બીજા કે અમદા જો પેલો ફોટો તારા મેલે.
છે. બોલો. પેલા ફોટો આજે કઈ લા.
વિશાલભાઈ પકોડી ખવડાવે બરોબર. ના પાલટી ક્યાં પાલટી કે
અરે ભાઈ નવી.
શરમાઈ ગયો પહેલો, શરમાઈ ગયો. તો દહીં થઈ ગયું રેડી. આપણે નીકળીએ ઘર તરફ. દોસ્તો આપણે નીકળ્યા ઘર તરફ. આપણે મોટા ભાઈ આવી ગયા. બાઈક એક નંબર લાયા બાપુ. ઓ મારે આવું બાઈક લાવવું ક્યાં આવશે? દોસ્તો આપણે આવી ગયા ઘરે અને હવે આપણે જમી લઈએ કારણ કે મોડું થઈ ગયું છે, જમવા ટાઈમ થઈ ગયો છે. અને આ છોકરાનો હતા ને વિજયભાઈ બાબલો હતા તો હમણાં ભણો ભા એટલે બધા બધાને એવું થયું કે કાલ વરસાદ જે ભારે વરસાદ પડે ને, આપણે જો કાલનો બ્લોગ જોયો, આજના બ્લોગમાં સર આપણે જે ચાંદને બધું પડી ગયું તમે જોયું બધું, એટલે મતલબ બહુ હેવી વરસાદ થઈ ગયો હતો. અને અચાનક કંઈક એવી જીવાત પડી જાય તે બધાને કરી છે, બધા છોકરાને એવું થયું આખા ગામમાં બધાને બધા હોજા આવી ગયા અને બધું મતલબ કે પોલિયો અને બધું આખા શરીર બધું જબરજસ્ત થયું બધું હોય. આ બધે છોકરા બીમાર પડી જાય, મતલબ એવું શરીર શું રોગ આવી ગયો અચાનક, એટલે ખબર નહીં કુદરતી હવે. અને પાછી કાલ આખો દિવસ રાતે લાઇટ પણ હતી, એટલે પંખો કોઈ ચાલુ કર્યું હતું નહીં. કાલને લાઇટ જતી, આજ બપોર પછી લાઇટ આવી હતી, કાલ સાંજે લાઇટ જઈ હતી તો એટલે મતલબ વરસાદ ચાલુ થઈ ગયો હવે, કુદરત છે ભાઈ. તો દોસ્તો હવે મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. આજનો વ્લોગ રાખીએ અહીંયા સુધી. આશા કરું છું કે આજનો વ્લોગ ઘણો લાંબો છે, તમને ગમ્યો હશે. તો મળીએ ફરી કાલે. જય હિન્દ, બાય બાય.